વાગડ વિસ્તારના માણાબા ગ્રામ પંચાયતની અનોખી પહેલ.
રાપર તાલુકાના માણાબા ગામ કચ્છના નાના રણની સરહદે આવેલું છેવાડાનું રણકાંઠાનું ગામ છે, પરંતુ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગ્રેજ્યુએટ થયેલા છે, સાથે ઉત્સાહી હોતા ગામડું ગામ કેવું હોય, શહેરને ભૂલાવે એવું હોય. રોડ રસ્તા, સીસી પેવર બ્લોક, પીવાના પાણીની પાઇપલાઇન, સ્ટોરેજ ટાંકા, ઘર ઘર નળ, ઘર ઘર શૌચાલય, સામૂહિક શૌચાલય, આરોગ્ય માટે સબ સેન્ટર, પશુપાલન માટે ડેરી ઉદ્યોગ, પશુઓ માટે અવાડા, સિંચાઈ માટે ડેમ, તળાવ, તલાવડી, નવા પંચાયત ઘર તેમજ સારી શાળા. ગામની દીકરીઓ નાનપણથી જ પંચાયતી રાજના વહીવટને સંભાળી શકે એ માટે બાલિકા પંચાયત મહિલા સશક્તિકરણ ખૂબ સારી રીતે થાય અને ગામની દીકરીઓ ભણવા સાથે અનુકૂળતાએ સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ, બ્યુટી પાર્લર જેવી તાલીમ મેળવી ભવિષ્યમાં પોતાના પરિવાર માટે ગુજરાન સંભાળી શકે અને ગામડાઓ ટકી રહે, રોજગારી મળી રહે માટે આવા તાલીમ વર્ગો પણ શરૂ કરવામાં આવ્યા છે. આયોજન ગામના એક્ટિવ સરપંચ શ્રી અકબરભાઈ હાજી અલ્લારખાભાઈ રાવમાં ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે. મહિલા સશક્તિકરણ અને તાલીમ માટે બાલિકા પંચાયતના સરપંચ શ્રી અનિશાબેન રાવમા અને ઉપસરપંચ અક્ષાબેન રાવમા તેમજ સન્નાબેન, ઝોયાબેન વગેરે બાલિકા પંચાયતની બાલિકાઓ ઉત્સાહભેર તાલીમ લઈ રહી છે. જેમાં સેતુ અભિયાન ડિરેક્ટર મનીષભાઈ આચાર્ય, રાપર સેતુથી તરુણભાઈ પરમાર, લાલજીભાઈ પરમાર સહયોગ માર્ગદર્શન કરી રહ્યા છે અને માણાબા ગ્રામ પંચાયત સર્વે સદસ્યો પણ ખૂબ સહકાર આપી રહ્યા છે. Report by Gani Kumbhar.
સાથે સાથે આપણે એવું પણ દાખલો આપ્યો હતો પ્રજાને કે આજે કોઈ પણ ગ્રામ પંચાયતની ચૂંટણી આવે કે વિધાનસભા, ધારાસભ્ય, લોકસભા જે ચૂંટણી આવે, એની અંદર માણસોને લાખો કરોડો રૂપિયા ખર્ચીને ચૂંટાવવું પડતું હોય છે. લોભ લાલચ આપવી પડે, ધાક ધમકીઓ કરવી પડે. જ્યારે આ અમારી પંચાયતની અંદર છોકરીઓએ એ પણ દાખલો આપ્યો હતો કે એક રૂપિયાનો પણ ખર્ચ ક્યાં નથી કરવો પડ્યો, કોઈને લોભ લાલચ નથી આપવા પડ્યા અને બધાને લોકશાહી કેવી રીતે ઉજવાય, કોઈ પણ ખોટા વાયદાઓ પણ કરવાની ક્યાંય જરૂર નથી પડી અને લોકો એકબીજાના મતદાન ખેંચી આવ્યા હતા. છેલ્લે એક વિકલાંગ વ્યક્તિ સુધી પણ મતદાન થયું હતું. એટલે ખૂબ જ હર્ષભેર લોકશાહીની પર્વ આપણે ઉજવ્યું હતું. એ બદલ આપણને ફરી ફરીને આપ સૌ બાલિકા પંચાયતના પ્રતિનિધિઓને, સૌ મહિલાઓ, બાળકીઓને બધાને અભિનંદન આપું છું. સાથે સાથે આપણે ત્યારે એક વાત પણ કરી હતી કે બાલિકા પંચાયત ખાલી બનાવી અને આપણે ખાલી પેપરોમાં આવી જઈએ, મોબાઈલોમાં આવી જઈએ, સોશિયલ મીડિયાની અંદર બેસી નથી રહેવું. આપણે કંઈક બીજી પંચાયત કરતાં કંઈક સારું કરવું છે. બીજી પંચાયત છે એક કદમ આપણે આગળ ચાલવું છે. એના માટે બાલિકાઓમાંથી બાલિકા પંચાયતે એવું કીધું આપણને કે અમારે સીવણ તાલીમ શીખવું છે, મહેંદી કોન શીખવું છે, બ્યુટી પાર્લરનું શીખવું છે. તો અત્યારે પણ તમને એની શીખવાનું તાલીમ તમારી ઉંમર છે, તમે શીખી શકો એમ છો. આજે શીખેલું છે એ તમારી આખી જિંદગી તમને કામ આવશે. કારણ કે માણસ આજે કોઈ પાસે 50 રૂપિયા 100 રૂપિયા માંગતા, કોઈ પાસે હાથ લાંબુ કરવું, એના કરતાં પોતાની જાત મહેનત ઉપર પગભર ઊભા થઈ અને પોતાની રીતે સાંજ પડે કેમ 300 રૂપિયા મહેનત કરીને કમાઈ લેવું એ ખૂબ સારું હોય છે. કારણ કે કોઈ પાસે માંગવા જાવ છો ને ત્યારે માણસના શરમથી માથું ઝૂકી જતું હોય છે અને માણસ આપણને મજબૂર થઈને સંબંધને કારણે ના નથી પાડતો તો આપતો હશે. એટલે આપણે આપણા પગભર ઉપર બનીએ, કોઈ પાસે આપણે કંઈ હાથ લાંબુ ન કરવું પડે. અને આ બધા વર્ગ એવું છે તમારો તાલીમ વર્ગની અંદર કે જે કંઈ તમે શીખશો ને એનું આ દુનિયાની જરૂરિયાત છે બધી.